નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો કેરળના વાયનાડમાં ભારે વરસાદ વચ્ચે ભૂસ્ખલન થયું છે. તેમાં સોથી વધુ લોકો ફસાઈ ગયા છે. લોકોને બચાવવા માટે મોટા પાયે રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. અધિકારીઓને જણાવ્યું કે આ દુર્ઘટનામાં ત્રણ બાળકોની સાથે અગિયાર લોકોના મોત થયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. હજુ મૃત્યુઆંક વધી શકે છે. અંદાજે સોળ જેટલા ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સ્થિતિ એવી છે કે ભયાનક છે કે વાયુસેનાને તમિલનાડુથી બે હેલિકોપ્ટર દ્વારા મોકલવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ મંગળવારે સવારે બે વાગ્યાની આસપાસ ભૂસ્ખલન થયું હતું. આ પછી સવારે લગભગ ચાર ને દસ વાગે એક વધુ ભૂસ્ખલન થયું હતું. ન્યૂઝ એજન્સીએ જણાવ્યા અનુસાર ભૂસ્ખલનના કારણે સોથી વધુ લોકો કાટમાળ નીચે ફસાયા હતા. તેમને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, ભૂસ્ખલનના ઇજાગ્રસ્ત થયેલા સોળ લોકોને વાયનાડના મેપેન્ડી ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કેરળના મુખ્યમંત્રી પિનરાઈ વિજય પણ આ બાબતે નજર રાખી રહ્યા છે. તેમણે જણાવ્યું કે વાયનાડમાં ભૂસ્ખલન બાદ તમામ સંભવિત બચાવ કામગીરીને સંકલન કરવામાં આવશે. આ ઘટનાની જાણ થતાં સરકારી તંત્રએ બચાવ કામગીરી શરૂ કરી દીધી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.